નમસ્કાર મિત્રો, Gujarat le vech ગ્રુપમાં આજે ફરીથી અમારી પાસે બે સારા મોડલની ગાડીઓ આવી ગઈ છે. બંને ગાડીઓ Maruti Suzukiની WagonR ગાડીઓ છે. WagonR ગાડી એટલે મિડલ ક્લાસ લોકોની પહેલી ચોઈસની ગાડી. બંને ગાડીઓ પેટ્રોલ અને સીએનજીમાં છે. સીએનજીમાં કંપની ફિટેડ છે, એટલે માઇલેજની કોઈ પણ જાતની ચિંતા રહેશે નહીં. ગાડીઓના મોડલ, ઓનર અને માઇલેજ અને ક્યાં જોવા મળશે તે બધું વિડીયોમાં આગળ આપેલું છે, તેથી વિડીયો તમે અંત સુધી જરૂર જુઓ. અને હા, જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા વધુ વિડીયો જોવા માટે બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ચાલો હવે પહેલી ગાડીની વાત કરીએ તો પહેલી ગાડી છે Maruti Suzukiની WagonR ગાડી. આ ગાડીનું મોડલ છે 2018નું, ફર્સ્ટ ઓનર ગાડી છે. એક જ વ્યક્તિએ ચલાવેલી ગાડી છે. જો તમે આ ગાડી લેશો તો તમે સેકન્ડ ઓનર બનશો. ફ્યુલ ટાઈપની વાત કરીએ તો આ ગાડીમાં તમને પેટ્રોલ અને સીએનજીમાં જોવા મળશે અને સીએનજી પણ કંપની ફિટેડ છે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 90,000 કિલોમીટર ચાલેલી છે. વીમો પણ ચાલુ છે, એટલે અલગથી તમારે વીમો લેવાની જરૂર નહીં પડે. કિંમતની વાત કરીએ તો આ ગાડીની કિંમત છે ₹3,90,000. ગાડી તમને મોરબી ખાતે જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. વધુ માહિતી માટે અથવા તો ગાડીઓના વધુ ફોટા જોવા માટે માલિકને સીધો કોલ અથવા WhatsApp પર મેસેજ કરવો. હવે બીજી ગાડી તરફ જઈએ એ પહેલાં જો તમે પણ સેકન્ડ હેન્ડ ગાડીઓ સાવ સસ્તા ભાવમાં લેવા માંગતા હોય તો આજે જ અમારા WhatsApp ગ્રુપમાં જોડાઈ જાઓ. WhatsApp ગ્રુપમાં દરરોજ આખા ગુજરાતની 10થી પણ વધુ ગાડીઓ, સારામાં સારી કન્ડિશનની ગાડીઓ આવે છે. WhatsApp ગ્રુપની લિંક વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તરત જઈને ક્લિક કરો અને WhatsApp ગ્રુપમાં જોડાઈ જાઓ. હવે આપણે બીજી ગાડીની વાત કરીએ તો બીજી ગાડી પણ છે Maruti Suzukiની WagonR ગાડી. મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ છે 2017નું અને ઓનરની વાત કરીએ તો ગાડીના ઓનર પણ ઓછા છે, સેકન્ડ ઓનર ગાડી છે. હવે ફ્યુલ ટાઈપની વાત કરીએ તો આ WagonR ગાડી પણ પહેલી ગાડીની જેમ જ પેટ્રોલ અને કંપની ફિટેડ સીએનજીમાં જોવા મળશે. આ ગાડી પણ 90,000 કિલોમીટર ચાલેલી છે. હાલ વીમો પૂરો થયેલ છે, એટલે તમારે વીમો નવો કરાવવાનો રહેશે. કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત છે ₹3,11,000. આ ગાડી તમને સુરેન્દ્રનગર ખાતે જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. વધુ માહિતી માટે અથવા ગાડીઓના વધુ ફોટા જોવા માટે માલિકને કોલ કરવો અથવા WhatsApp પર મેસેજ કરવો. બંને ગાડીઓનું કમ્પેરિઝન તમને સ્ક્રીન ઉપર આપેલું છે. તો બંને ગાડીઓ લગભગ સરખી જ ચલાવેલી છે અને મોડલમાં પણ એક જ વર્ષનો તફાવત છે. હવે ઓનરમાં પણ જોઈએ તો પહેલી ગાડી ફર્સ્ટ ઓનર અને બીજી ગાડી સેકન્ડ ઓનરમાં છે. બંને ગાડીઓ સરખા કિલોમીટર ચાલેલી છે અને કિંમત પણ સ્ક્રીન ઉપર આપેલી છે. વીમાની વાત કરીએ તો પહેલી ગાડીનો વીમો ચાલુ છે અને બીજી ગાડીનો વીમો હાલ હજી પૂરો થયેલ છે. જો તમારે પણ ગાડી વેચવાની હોય તો અમે અમારી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજ અને 75 WhatsApp ગ્રુપમાં જાહેરાત કરી આપીશું. જાહેરાત આપવા માટે સ્ક્રીન ઉપર આપેલા નંબર પર ફક્ત WhatsApp message કરવો.